નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના પર આપનું સ્વાગત છે. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર દેવભૂમિ દ્વારકા ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસરની એક જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, તમામ માહિતી આજના વિડીયોમાં જોઈ લઈએ. અગિયાર માસના કરાર આધારિત આ જગ્યા બહાર પાડવામાં આવેલી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખાતે બહાર પાડવામાં આવેલી છે. ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસર, જેની શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો માસ્ટર ઓફ સોશિયલ વર્ક એમએસડબલ્યુમાં સિત્તેર ટકા અથવા તો તે મુજબના ગ્રેડ સાથે પાસ થયેલો હોવો જોઈએ. કોમ્પ્યુટર એપ્લિકેશનમાં ડિગ્રી, ડિપ્લોમા, સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ. Degree diploma in disaster management ઈચ્છનીય છે. અનુભવની જો વાત કરીએ તો સરકારી, બિનસરકારી સંસ્થામાં સહવેતન કામગીરીનો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્ષેત્રના અનુભવને પ્રાધાન્ય આપવામાં આવશે. વેતનની જો વાત કરીએ તો વીસ હજાર પ્લસ પાંચ હજાર પ્રવાસ ભથ્થું, એમ કરીને પચીસ હજાર રૂપિયા માસિક વેતન આપવામાં આવશે. મહત્તમ વયમર્યાદા પાંત્રીસ વર્ષ હોવી જોઈએ, એનાથી વધુ ન હોવી જોઈએ. રસ ધરાવતા ઉમેદવારો અરજી ફોર્મ દેવભૂમિ દ્વારકા જિલ્લાની website Devbhumi Dwarka dot Gujarat dot G O V dot in તથા Devbhumi Dwarka dot N I C dot in પરથી ઓનલાઈન ડાઉનલોડ કરી શકશે. તેમજ આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર, દેવભૂમિ દ્વારકા જિલ્લા સેવા સદન, લાલપુર રોડ, ધરમપુર, જામખંભાળિયા ખાતેથી ઓફલાઈન પણ મેળવી શકાશે. અરજી ફોર્મ જરૂરી આધાર પુરાવા સાથે ભરી કલેક્ટર કચેરી, ડિઝાસ્ટર શાખામાં રૂબરૂ પંદર નવ બે હજાર પચીસના સાંજના ત્રણ કલાક સુધીમાં રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ અરજી ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં. આ અરજી ફોર્મ ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપવામાં આવેલી છે, ત્યાં ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખથી ઉમેદવારની ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. રસ ધરાવતા ઉમેદવારો અરજી ફોર્મ ભરી આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર, દેવભૂમિ દ્વારકા જિલ્લા સેવા સદન, લાલપુર રોડ, ધરમપુર, જામખંભાળિયા ખાતે ઓફલાઈન જમા કરાવવાનું રહેશે. શોર્ટલિસ્ટ થયેલ ઉમેદવારને ઈમેલ અને વોટ્સએપથી ઇન્ટરવ્યૂ માટે જાણ કરવામાં આવશે. ભરતી પ્રક્રિયા અંગેના તમામ અધિકારો જિલ્લા કલેક્ટર શ્રી, દેવભૂમિ દ્વારકા હસ્તકના રહેશે, જે તમામ ઉમેદવારને બંધન કરતા રહેશે. ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસરનું આ ફોર્મ જોઈ લઈએ. અહીંયા તમારે નામ લખવાનું રહેશે. અહીંયા તાજેતરમાં પડાવેલો ફોટો લગાવવાનો રહેશે. જેન્ડર, તમે મેલ છો કે ફિમેલ તે લખવાનું રહેશે. Birth date, marital status, married છો કે અનમેરિડ, ઈમેલ લખવાનું રહેશે. મોબાઈલ નંબર આપવાનો રહેશે. અહીંયા પણ મોબાઈલ નંબર આપવાનો રહેશે. અત્યારે હાલમાં જ્યાં રહી રહ્યા છો તે એડ્રેસ આપવાનું રહેશે. આની અંદર તમે જે કંઈ ભાષાઓ જાણો છો તેની અંદર તમારે સાચાની નિશાની કરવાની રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન તમારે લખવાનું રહેશે. માંગ્યા પ્રમાણેની લાયકાત દર્શાવવાની રહેશે. કોમ્પ્યુટર નોલેજ તમારે અહીંયા જે તમે કોમ્પ્યુટર નોલેજ ધરાવો છો તે તમારે લખવાનું રહેશે. સર્ટિફિકેટ ડિટેલ્સ પણ લખવાની રહેશે. એક્સપિરિયન્સ, જે હાલમાં તમે જોબ કરી રહ્યા હો તે તમામ એક્સપિરિયન્સ તમારે અહીંયા લખવાનો રહેશે. સાથે અહીંયા તમારે સિગ્નેચર કરવાની રહેશે. આની સિવાયના ઝેરોક્સ કરેલી કોપીઓ તમારે જોડવાની રહેશે. અનુભવ ધરાવો છો તેના પ્રમાણપત્રો તમારે ઝેરોક્સ સ્વરૂપે સપ્રમાણિત કરીને જોડવાના રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.